ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો, અમારે ગાયું આવે જ છે, ગાયુંને થોડું દાન પૂન કરી. લા લો આન. હલો હલો. જય ગાય માતા, મહાદેવ હર. જય ગાય માતા, ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. હાંડળા. હા, બોલે ને, મારા તો કાંઈ ના કહેવાય નહીં. મેં કીધું આજ બનાવી નાખું વીડિયો. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ, જય ગાય માતાજી. ઓમ નમઃ શિવાય. દરેક વાલા મિત્રોને ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, મહાદેવ હર. આટલી ગાયો આવે છે અમારે બધે ચોકમાં. અહીં બેઠી હોય, આપણેથી જે પહોંચે એ પણ કરી. બસ, હવે નથી કાંઈ થઈ રહ્યું, પૂરું થઈ ગયો. ઓમ નમો નારાયણ, જય દ્વારકાધીશ. કેટલી બધી ગાયો આવે છે.
આ ખાતે પાણી રેડવું છે.
મારી યુટ્યુબ ચેનલ Naresh Shekha, તેમાં સબસ્ક્રાઈબ કરો. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ, મહાદેવ હર.